કૃષ્ણ કનૈયા લાલ કી જય, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય.
જય શ્રી કૃષ્ણ બધાને. આપણે આજે જોઈએ કે 500 વર્ષ પછી ભગવાન રામ છે એ એના મેલમાં પાછા આવી રહ્યા છે. તો આ એમ કે આખું વિશ્વ છે ને એ રામમય બની ગયું છે અને આજે એમ કે આપણા માટે આ એક ઐતિહાસિક ક્ષણ બની ગઈ છે કે ભગવાન રામ છે એ અયોધ્યામાં મંદિરમાં બિરાજમાન થયા છે, થવાના છે. તો એ નિમિત્તે અમારા સત્સંગના બહેનો છે એ રોજ રામના ગુણ ગાય છે અને આમંત્રણ જે પત્રિકા આવી હતી ઘરે ઘરે દેવા જાય છે. અને 22 તારીખનો સંદેશો છે એ અમે ઘરે ઘરે પુગાડીએ છીએ કે 22 તારીખે આપણે શું કરવાનું, કે રંગોળી પૂરશું, દીવડા પ્રગટાવશું, દિવાળી જેવો ઉત્સવ આપણે ઉજવશું. અને અમારા સત્સંગની અંદર અમે રોજ છે ને પ્રભુ શ્રી રામના એવા ગુણ લગાવીએ કે જે અમે પોતે જ બનાવ્યા છે. અમારા બનાવેલા કીર્તન છે એ અમે મૂકીએ, અમારી ચેનલમાં મૂકીએ છીએ ને, તો એમ કે અમારી ચેનલમાં પણ બધાય ખૂબ વધાવે છે. અમે સીતાજીની સાડી બનાવી તો આજે 3 લાખ માણસે એમ કે જોઈ અને એને એમ કે પ્રોત્સાહન અમને આપ્યું છે. તો આજે અમે એ જેટલા બધા અમે બનાવ્યા છે કીર્તન એ અમે એક થોડું થોડું તમને દર્શક મિત્રોને સંભળાવશું કે તમે સાંભળજો. અને આજે અમે પોરબંદર ટાઈમ્સનો આભાર માનીએ છીએ કે તેના ચેનલ દ્વારા અમે તમને આ રામના ગુણ છે એ સંભળાવી રહ્યા છે. અને આ રામના ગુણ સાંભળજો અને આ રામના ગુણ સાંભળી અને કોમેન્ટમાં અયોધ્યામાં શ્રી રામ મંદિર બની રહ્યું છે ને એના માટે કોમેન્ટમાં આપણે બધાય જય શ્રી રામ લખશું. તો અમે જેટલા બનાવ્યા છે કીર્તન એ અમે તમને થોડા થોડા સંભળાવશું. અને અમારા સત્સંગની અંદર અમે રોજ એવા એમ કે પ્રસંગોપાત સત્સંગ કરીએ છીએ કે અમે શબરીબાઈનો ખૂબ જ સરસ પ્રસંગ કર્યો હતો, જેમાં એમ કે રામ લક્ષ્મણનું પાત્ર હતું અને શબરીમાનું ખૂબ સરસ પાત્ર હતું. એ પણ એમ કે તમે અમારા ચેનલ દ્વારા જોજો કે અમારું પણ એક ચેનલ છે, એને એમ કે એમાં તમે જઈને આ બધા અમારા ભજન છે ને એ તમને આખા જોવા મળશે. તો આજે અમે અમારા ભજન છે એની નાની નાની એમ કે કડી એક છે એ તમને સંભળાવીએ, તો બધા સાંભળજો. અને 22 તારીખે ખૂબ સરસ આપણે બધા સાથે મળી અને આપણે ઉત્સવ ઉજવશું. તો હાલો આપણે શ્રી રામના ગુણ ગાઈએ. કે સુરતમાં સીતાજીની સાડી બનાવી,
સુરતમાં સીતાજીની સાડી બનાવી,
એ મોંઘા તે મૂલની સાડી રે સીતાજીની સુંદર સાડી,
મોંઘા તે મૂલની સાડી સીતાજીની સુંદર સાડી,
કે ઈ રે સાડીમાં કેવા નામ લખિયા,
ઈ રે સાડીમાં કેવા નામ
કે કેવી પાડી છે એમાં ભાતું રે સીતાજીની સુંદર સાડી.
કેવી પાડી છે એમાં ભાટું સીતાજીની સુંદર સાડી.
કે 14 ભાષામાં એમાં જય શ્રી રામ લખિયા.
14 ભાષામાં એમાં જય શ્રી રામ લખિયા.
આખી રામાયણની પાડી એમાં ભાતું રે સીતાજીની સુંદર સાડી.
રામાયણની પાડી એમાં ભાટું સીતાજીની સુંદર સાડી.
ત્યાંથી આમંત્રણ પત્રિકા આવી.
અયોધ્યાથી આમંત્રણ પત્રિકા આવી.
કે આવી અક્ષતની સાથે ને આવી મારે હાથે, આમંત્રણ મારા રામ ના રે આવ્યા.
આમંત્રણ મારા રામના રે આવ્યા. આમંત્રણ મારા રામના રે આવ્યા.
કે કુમકુમ કેસરના સાથિયા રે કર્યા.
કુમકુમ કેસરના સાથિયા રે કર્યા.
કે ફૂલડે ને સોખલીએ વધાવીને હોયે હરખાણી, આમંત્રણ મારા રામ ના રે આવ્યા.
આમંત્રણ મારા રામના રે આવ્યા. આમંત્રણ મારા રામના રે આવ્યા.
કે મારે જાવું અયોધ્યા ધામ રે, રામ મંદિર બની રે ગયું.
મારે જાવું અયોધ્યા ધામ રે, રામ મંદિર બની રે ગયું.
કે મારે કરવા મારા રામના દર્શન રે, રામ મંદિર બની રે ગયું રે.
મારે કરવા મારા રામના દર્શન રે, રામ મંદિર બની રે ગયું.
કે વર્ષોથી જોતા તા વાટડી અને ક્યારે બનશે મંદિર, ક્યારે રામ મારા બિરાજશે હે એના મંદિરિયાની માય રે, ભક્તો જોતા વાટલ
એના મંદિરિયાની માય રે, ભક્તો જોતા વાટલડી.
કે રામ ભક્ત એક આવ્યો અને એની સાથે રામનો દૂત, ઈ મોદી યોગીની જોડી બની, હે એને બનાવ્યા રામના મંદિર રે, રામ મંદિર બની રે ગયા.
એને બનાવ્યા રામના મંદિર રે, રામ મંદિર બની રે ગયા.
કે રૂમ ઝુમ રથડે આવો શ્રી રામજી, મારે મંદિરીએ.
રૂમ ઝુમ રથડે આવો રામજી મારે મંદિરીએ.
કે આવી મંદિરીએ બિરાજો રામજી મારે મંદિરીએ.
આવી આંગણીએ બિરાજો રામજી મારે મંદિરીએ.
કે રામ લખન જાનકી વેલા પધારજો.
રામ લખન જાનકી વેલા પધારજો.
કે હનુમાનજીને સાથે તેડી લાવજો.
હનુમાનજીને સાથે તેડી લાવજો.
કે આવીને કરજો મુકામ મારે આંગણીએ.
આવીને કરજો મુકામ મારે આંગણીએ.
કે અહલ્યા થઈને વાલા પડું શરણમાં.
અહલ્યા થઈને વાલા પડું શરણમાં.
કે શબરી થઈને હું તો સામે રે બેસું.
શબરી થઈને હું તો સામે રે બેસું.
કે શરણ કેવટની જેમ હું પખાડું હો રામજી મારે આંગણીએ. શરણ
કેવટની જેમ હું પખાડું રામજી મારે આંગણીએ.
કે અયોધ્યા ધામ રળિયામણાજી રે. કે
અયોધ્યા ધામ રળિયામણાજી રે.
ત્યાં રામના મંદિર રૂડા બન્યા મારા વાલા.
રામના મંદિર રૂડા બન્યા મારા વાલા.
કે મંદિર બન્યા સોયામણાજી રે.
રે મંદિર બન્યા સોહામણાજી રે.
એની શોભા તણો નહીં પાર મારા વાલા.
શોભા તણો નહીં પાર મારા વાલા.
કે હાલો હાલો માનવીઓ રે, હાલો અયોધ્યામાં જાય. હાલો
હાલો માનવીઓ રે, હાલો અયોધ્યામાં જાય.
કે રામ મંદિર કેવા બન્યા માનવીઓ રે, હાલો અયોધ્યામાં જાય.
રામ મંદિર કેવા બન્યા માનવીઓ રે, હાલો અયોધ્યામાં જાય.
કે વર્ષોથી રામ મારા બેઠા તા બારણે.
વર્ષોથી રામ મારા બેઠા તા બારણે.
કે વેદન હતી આખા દેશને રે કાળજે.
વેદન હતી આખા દેશને કાળજે.
કે કાળજામાં ટાઢક કરવા માનવીઓ રે, હાલો અયોધ્યામાં જાય.
કાળજામાં ટાઢક કરવા માનવીઓ રે, હાલો અયોધ્યામાં જાય.
કે આજ રે અયોધ્યામાં નવરંગનો બતવાગે જો.
આજ રે અયોધ્યામાં નવરંગનો બતવાગે છે.
કે એવી શરણાયો વાગે રે સરયુને કાઠડે.
એવી શરણાયો વાગે રે સરયુને કાઠડે.
એવા કળશ ભરીને ઊભી અવધની નારી જો.
કળશ ભરીને ઊભી અવધની નારી જો.
કે એવા મંગલ ગીતડા ગાતી રામને મંદિરીએ.
એવા મંગળ ગીતડા ગાતી રામને મંદિરીએ.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
के राम आएंगे, आएंगे, राम आएंगे।
के राम आएंगे, आएंगे, राम आएंगे।
के मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
के राम आएंगे तो अंगना सजाऊंगी।
के राम आएंगे तो अंगना सजाऊंगी।
के दीप जला के दिवाली में मनाऊंगी।
ये दीप जला के दिवाली में मनाऊंगी।
के मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे।
मेरे जन्म के सारे पाप मिट जाएंगे, राम आएंगे।
के मेरी झोपड़ी के भाग
आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
के राम आएंगे, आएंगे,
राम आएंगे। राम आएंगे, आएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज
खुल जाएंगे, राम आएंगे,
राम आएंगे। के श्री રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
અવધપુરી માં આવ્યા રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
અવધપુરીમાં આવ્યા રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
કે કૌશલ્યાના જાયા રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
કૌશલ્યાના જાયા રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
કે દશરથજીના પ્યારા રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
દશરથજીના પ્યારા રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
લક્ષ્મણજીના બંધુ રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
લક્ષ્મણજીના બંધુ રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સીતાજીના સ્વામી રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સીતાજીના સ્વામી રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
કે શબરીબાઈના વાલા રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શબરીબાઈના વાલા રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
કે અવધપુરીમાં
આવ્યા રામ, શ્રી રામ જય રામ જય જય રામ. અવધપુરીમાં આવ્યા રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સિયાવર રામચંદ્ર
ભગવાન કી જય.